તો જય માતાજી, જય વિહતમાં. હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા સારા જ હશો. ફાઇનલી આપણે Eco Friend Ganesh આર્ટમાં પહોંચી ગયા છે. ત્યાં આપણે ઘરે ઘરે બેહાડે એવી મંગલ મૂર્તિ બની રહી છે, તો જોવાઈએ. આ આવ્યું છે બમરોડ 120 ફૂટ રોડ ને કાશીનગરની ગલીમાં આવ્યું છે. તો તમને Location બી ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો આવવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા બહુ મસ્ત મસ્ત મૂર્તિ બની રહી છે. તો ચાલો તમે વિઝિટ કરો, આપણા બ્લોગને જોતા રહો. તો ચાલો આપણે વીડિયો કન્ટિન્યુ કરે. ચાલો. તમે એવું વસ્તુ કરો છો કે લોકો તમને આ જોઈને જ આવે છે હવે.
ગોલ્ડન વરખ છે, એટલે દાગીના પર મારવામાં આવે છે. એકદમ ચમક આની કઈ અલગ જ હોય છે, બધાથી અલગ જ દેખાય છે વસ્તુ.
એટલે આ ગોલ્ડન પેપર અલગથી જ મૂકવામાં આવે છે ને?
વરખ આવે છે એકદમ, આખી ચમક આની અલગ જ હોય.
એ કેવું છે એ થોડું બતાવી દો ને આપણે.
આવી વરખ આવે છે.
એટલે આવી વરખથી તમે ચમક આપી રહ્યા છો ગોલ્ડન પેપરમાં.
गणनायकाय गणदेवताय गणाध्यक्षाय गुरुशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणविवेशाय एकदन्ताय गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि। गुह्यपुल्पाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि। गुणातीताय गुणाधीशाय एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गणेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय।
આજે આપણે બ્લોગ જોયો, વિડીયો જોયો, એના ઓનર છે. તો આ ઓનર ભાઈને આપણે પૂછપરછ કરશું કે કેવી રીતના મૂર્તિ બને છે અને ક્યારથી બને છે અને કયા પ્રાઇસથી ચાલુ થાય છે અને ક્યાં સુધી આવે છે. અને તમારે બુકિંગ કરાવવી હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક બી આપી દેજો, નંબર બી આપી દેજો, તો બુકિંગ કરાવવાનું ભૂલતા નહીં. તો કાકા, તમે ક્યારથી મૂર્તિ બનાવો છો?
મને તો કમસે કમ નહીં નહીં તો જ્યારે 19-22 સાલ જેવું મૂર્તિ બનાવો તો અમારા ખાનદાનમાં બધા હતા, ગામમાં મૂર્તિ જ બનાવતા.
અચ્છા.
હા, કે ખેતીનું કામ પતી જાય એટલે મૂર્તિ બનાવવા ચાલુ કરી દે હતા.
બરાબર. તો કાકા 55 વર્ષથી સુરતમાં મૂર્તિ બનાવે છે. કેમ કે XYZ કઈ બી મૂર્તિ હોય, બાપ્પાના સિવાય બી જે મૂર્તિ હોય એનો બી ઓર્ડર લે છે આ કાકા. તો જરૂર આ કાકાનો સંપર્ક કરો. ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દઈશ ને તમને કોન્ટેક્ટ કરવા વિનંતી છે. તો ચાલો, એ જ આપણો બ્લોગ એન્ડ કરે છે. કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય ગણપતિ બાપ્પા જરૂરથી લખજો. તો મળીએ એવા નેક્સ્ટ બ્લોગમાં. કેમ કે આ પાર્ટ 1 છે અને આ બેન કહે છે કે બીજી બી મૂર્તિ છે એમની. કઈ બાજુ છે તમારી મૂર્તિ?
સમિતિ સ્કૂલની સામે ઉધના ગામ.
હા, તો સમિતિ સ્કૂલના આપણે પાર્ટ 2 બનાવી દઈશું. તો આ પાર્ટ 1 છે, તો એ જ આપણો બ્લોગ એન્ડ થાય છે. તો મળીએ એવા નેક્સ્ટ બ્લોગ. જય વિહતમાં.